આજે ટીઆરપી ગેમઝોન દુર્ઘટનાની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને આ બંધના પગલે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલના નેતાઓ આજરોજ રાજકોટમાં આવ્યા હતા. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી વેપારીઓ તેમજ લોકોને બંધના એલાનમાં જોડાવાની અપીલ કરી હતી. તે દરમિયાન આજરોજ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસના અન્ય નેતાઓ શહેરના ફુલછાબ ચોક ખાતેના વિસ્તારમાં પણ ફર્યા હતા અને વેપારીઓનો બંધમાં જોડાવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એક વાતચીત દરમિયાન જણાવ્યું કે ગુજરાતમાં ભાજપના રાજમાં અનેક મોટી દુર્ઘટનાઓ ઘટી છે. જો કે છેલ્લે આરોપીઓ નિર્દોષ છૂટી જાય છે, પરંતુ જે જવાબદાર હોય છે તેઓને કંઈ જ થતું નથી. આ તકે શક્તિસિંહે વધુમાં જણાવ્યું કે ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટનામાં સત્યાવીસ નિર્દોષ લોકો ભડથું થઈ ગયા અને આ ચકચારી ઘટનામાં સરકારે સીટ સહિતની રચના કરી તપાસ કરી છે, પરંતુ આ ઘટના માટે જે ખરેખર જવાબદાર છે તેવા મોટા માથાઓને હજુ સુધી પકડ્યા નથી. માત્ર નાના અધિકારીઓને પકડી અને સંતોષ માની લેવામાં આવ્યો છે. આ બાબતે ભાજપની હપ્તાખોરીના દર્શન કરાવે છે. તેઓ એવું પણ જણાવ્યું કે ટીઆરપી ગેમ ઝોનની જે તે સમયે મુલાકાત લેનાર ઉચ્ચ અધિકારીઓ હજુ પણ બિંદાસ ફરી રહ્યા છે, તેઓની સામે કોઈ જ પગલાં લેવાયા નથી. શક્તિસિંહે મીડિયા સાથેની વાતચીત દરમિયાન એવું પણ જણાવ્યું કે ભાજપ હંમેશા ભ્રષ્ટાચારીઓને છાવરે છે. તેઓએ કહ્યું હતું કે સરકારે ટીઆરપી ગેમ ઝોનના પરિવારો સાથે સંપૂર્ણપણે ન્યાય કરવો જોઈએ તેવી કોંગ્રેસની અને લોકોની લાગણી તેમજ માગણી છે. તે દરમિયાન આજરોજ કોંગ્રેસના બંધના એલાને રાજકોટે સંપૂર્ણ પ્રતિસાદ આપતા શક્તિસિંહે એવું પણ જણાવ્યું કે રાજકોટના લોકો ખૂબ જ સંવેદનશીલ છે. તેઓએ બંધમાં સહકાર આપ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
એ આટલું વાઈટ છે, કોઈને ખબર નહીં યાર. હવે અશોકભાઈ એકને તકલીફ હોય દર વખતે યાર.
હું સૌથી પહેલા રાજકોટ વાસીઓનો, મારા વાલા રાજકોટના નગરજનોનો હૃદયપૂર્વક આભાર માનીશ. એક ન્યાય માટેની લડત, માનવતા માટે એક ઝુંબેશ છેલ્લા એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહી છે. આજે એક મહિનો થયો ઘટના ઘટી, એના બીજા જ દિવસે અમે સૌ અહીંયા આવ્યા હતા. જે કરુણ ઘટના હતી, ત્રીસથી વધારે વ્યક્તિઓ અને એમાં નાના નાના ભૂલકાઓ, મૃતદેહ ઓળખી જ ના શકાય, આખો મૃતદેહ પણ ન હોય, કોઈનો હાથ હોય, કોઈનો પગ હોય, કોઈનું માથું હોય, અને બળીને ખાખ થયેલા બોડીઝ, શરીરો. આવી કરુણ ઘટનાના સાક્ષી ભગવાન કોઈને ન બનાવે. આ થયા પછી માંગ એ ન્યાય માટેની માંગ. તમે નાની માછલીઓને પકડો અને મગર મોટા મગરમચ્છોને જવા દેશો તો આજે કોઈનો પરિવાર, આવતીકાલે આપણામાંથી કોઈનો પણ પરિવાર આનો ભોગ બની શકે. વારંવાર મારા ગુજરાતમાં આ ઘટનાઓ બને છે, એની વ્યથાના કારણે સરકાર કુંભકર્ણ નિંદ્રમાંથી જાગે અને સુરક્ષા લોકોની છે, એની જવાબદારી બંધારણ મુજબ સરકારની છે. એમાં નિષ્ફળતા ન, નિષ્કાળજી ન રહે એટલા માટે આ લડત બંધનું એલાન આપ્યું. અમે કહ્યું હતું કે અમે કોઈ તોડફોડ આગજાની નથી કરવા માંગતા. આ એક સંવેદનશીલ વિષય છે. હાથ જોડીને આપને ત્યાં વિનંતી કરવા આવીશું. નહીં માનો તો મેં કાલે એટલું જરૂર કહ્યું હતું કે હું પણ દુકાનની સામે ઊભો રહીશ અને મારા સોશિયલ મીડિયા પર એક વિડીયો તો જરૂર મૂકીશ કે આ ભાઈમાં માનવતા મરી જ પડવાની છે, આ ભાઈનું હૃદય એ પથ્થર દિલ છે અને એટલે એમને અડધો દિવસ રાજકોટના એ બાળકોને શ્રદ્ધાંજલિ આપવાનો પણ સમય નથી, ન્યાય માટે અડધો દિવસ બંધ નથી રાખવો એવું કહ્યું હતું. મને ખૂબ આનંદ છે કે એક પણ જગ્યાએ આવો કરવાનો પ્રસંગ નથી ઊભો થયો. સૌએ સ્વયંભૂ બંધ પાડ્યું. ક્યારેક કોઈ કે થોડી નાની મોટી દુકાન ખોલી હતી અને અમે ગયા, અમારા મિત્રો ગયા, વિનંતી કરી, હાથ જોડીને વિનંતી કરીને તરત જ એમણે એમનું શટર પાડ્યું છે. એક પણ દુકાન, એક પણ શાળા, એક પણ કોલેજ, એક પણ ટ્યુશન ક્લાસીસ ચલાવતો સંચાલક મંડળ એણે ચાલુ નથી રાખવા. હું આભાર માનીશ અહીંના ટ્યુશન ક્લાસીસ ચલાવતા સંચાલક મંડળે સામેથી કાલે કહ્યું કે કોંગ્રેસ પાર્ટીની આ મુહિમ વ્યાજબી છે, અમે ટેકો આપીએ છીએ એટલું જ નહીં, અમે પણ કેન્ડલ માર્ચ લઈને રેસકોર્સ ઉપર નીકળીશું. એ શાળા સંચાલક, એ ટ્યુશન ક્લાસીસના સંચાલક મંડળનો આભાર. શાળા સંચાલક મંડળોએ પણ સામેથી કહ્યું કે વ્યાજબી વાત છે, અમે અમારી શાળાઓ બંધ રાખીશું. વેપારી એસોસિએશનોએ ગઈકાલે જ મેસેજ કરી દીધા કે આપણે સ્વયંભૂ બંધ રાખો, રાજકોટના માટે ન્યાયની વાત છે. સૌનો આભાર માનું છું. અમારા કાર્યકર મિત્રો દૂર દૂરથી આવીને એક મહિનાથી પત્રિકા વિતરણમાં જોડાયા. સેવાદળના સાથીઓ બહારના રાજ્યોમાંથી પણ સ્વખર્ચે માનવતાના કામે આવ્યા, એમનો આભાર માનું છું. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિને વિશેષ અભિનંદન આપું છું. બહારથી આવનારા માટે નાની મોટી વ્યવસ્થા પણ કરી અને સતત આ ઝુંબેશમાં રહ્યા. ત્રણ દિવસનું ઉપવાસ આંદોલનમાં બહેનો દીકરીઓ પણ જોડાઈ હતી, એમનો આભાર. અમે વિનંતી કરી અને અમારા નેતાઓ અહીંયા આવ્યા. ભાઈ લાલજીભાઈ દેસાઈ અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા ધારાસભ્ય ભાઈ જિગ્નેશભાઈ મેવાણી, કિસાન સેલના પ્રમુખ ભાઈ શ્રી પાલભાઈ આંબલિયા એ સતત અહીંયા રહ્યા છેલ્લા થોડા દિવસોથી, એમનો પણ આભાર. રાજકોટવાસીઓનો પુનઃ પુનઃ આભાર માનું છું.
જે રીતે.